સુરતના સલાબતપુરા વિસ્તારમાં વણકર ટેક્સટાઇલ માર્કેટ ખાતે કાપડની દુકાન ધરાવતા કાપડ વેપારી પાસેથી બે વ્યક્તિઓ કાપડ દલાલ હોવાની ખોટી ઓળખ આપી તેમની સાથે વિશ્વાસઘાત કરી ફરાર થઈ ગયા હતા.
સુરતમાં સલાબતપુરામાં જાણે છેતરપિંડી કરનારાઓને મોકળું મેદાન મળી ગયું હોય એમ એક પછી એક છેતરપિંડીની ઘટનાને અંજામ આપી ફરાર થઈ રહ્યા છે. સુરતના સલાબતપુરા વિસ્તારમાં વણકર માર્કેટમાં કાપડની દુકાન ધરાવતા ઇન્દ્રસિંહ ગુમાનસિંહ રાવ, જે કેનાલ રોડ પર આવેલા અંબિકા હેડ્સમાં રહે છે અને કાપડનો વેપાર કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે, તેમની પાસેથી બે અલગ અલગ વ્યક્તિઓએ કાપડના દલાલ હોવાની ખોટી ઓળખ આપી તેમની તથા તેમને બીજા કાપડના વેપારીઓ પાસેથી મળીને કુલ રૂપિયા 5,39,163નો ગ્રે કાપડનો માલ ઉધારીમાં ખરીદી તેમની સાથે વિશ્વાસઘાત કરી ખોટા વાયદાઓ કરી સમયસર પેમેન્ટ નહીં ચૂકવી તેમની સાથે વિશ્વાસઘાત કરી ફરાર થઈ ગયા હતા. બનાવ અંગે ઇન્દ્રસિંહભાઈએ પોલીસ ફરિયાદ નોંધાવતા સલાબતપુરા પોલીસ મથકે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યા છે. કેમેરામેન મોહસિન શેખ સાથે પરવીન પઠાણ, News4India, Surat.